વલાઓ, કોઈ પણ વ્યક્તિ સફળતાપૂર્વક ચોરી કરીને તેનો આનંદ ઉઠાવે તે સંભવ નથી. આખાને વિચાર્યું ચોરી કરીને તેનો આનંદ ઉઠાવીશ, પણ તે ના ઉઠાવી શક્યો. આજે આપણી મધ્યે એવું કોઈ છે? અન્યાયથી કમાનારા, બળપૂર્વક કમાનારા, ધમકી આપીને કમાનારા, બીજા લોકોને દુઃખ આપીને કમાનારા, પોતાનું પેટ ભરનારા. તો સાંભળો, આખાન અન્યાયથી કમાણી કરી, કંઈક હાસિલ કરીશ એમ વિચાર્યું હતું, પરંતુ અન્યાયથી કમાણી કરી એનો જીવ ગયો. વાલાઓ, જો તમે ખરા ખ્રિસ્તી છો તો અન્યાયથી કમાણી કરવાનો પ્રયાસ ના કરશો. કેમ જાણો છો? તેમાં તમારા જીવનું જોખમ છે. અન્યાયથી કમાણી કરીને ના તો તમે ખુશ રહી શકો છો, ના શાંતિમાં રહી શકો છો, વળી ના કંઈ પણ હાંસિલ કરી શકો છો. આખાન પછી જીવી ના શક્યો. વાલાઓ, જૂઠ્ઠું બોલવાને લીધે ઇબ્રાહીમ પોતાના પરિવાર પર અપમાન તથા દુઃખ મુસીબત લઈ આવ્યા. પરમેશ્વરની વિરુદ્ધમાં ચાલવાને લીધે યુના તે પોતે પણ કષ્ટોમાં ફસાઈ ગયો, પોતાની આસપાસના લોકોને પણ તકલીફમાં મૂકી દીધા. આખાન પણ અન્યાયથી કમાણી કરવાને લીધે પોતાનું પરિવાર ગુમાવ્યું, પોતાના લોકોને માટે પરાજયનું કારણ બન્યો. વાલાઓ, સામસુને લગ્નના વિષયમાં ખોટો નિર્ણય લીધો. પરમેશ્વરે સામસુનને એટલે પસંદ કર્યો હતો કે તે પલિસ્તીઓ સાથે યુદ્ધ કરીને ઇઝરાયેલી લોકોને છોડાવી લે. પરંતુ સામસુને શું કર્યું જાણો છો? જઈને પલિસ્તીઓની છોકરી સાથે પ્રેમ કર્યો. તેની સાથે પ્રેમ કરીને તેની સાથે લગ્ન કરવાનો નિર્ણય લીધો અને તેણે પરમેશ્વરના વિરોધમાં ઊભો થયો. તે તો હવે પરમેશ્વરના વિરોધ પક્ષમાં ઊભો થયો. લગ્ન કરીને પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં ઊભા થઈને તેણે વિચાર કર્યો, જે છોકરી સાથે પ્રેમ કર્યો છે એની સાથે લગ્ન કરીશ, એની સાથે આનંદથી રહીશ. વાલા, આજે આપણી મધ્યે એવું કોઈ છે જે છોકરા સાથે તમે પ્રેમ કર્યો પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધ છે? શું તે છોકરો અથવા છોકરીનો વિશ્વાસ પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં છે? તમે જે કંઈ સંબંધને બનાવી રહ્યા છો, તમે જે સંબંધને બાંધી રહ્યા છો, તમે તમારા જીવનની અંદર જે અનૈતિક સંબંધને ઉગવા દો છો તે સંબંધ પરમેશ્વરની વિરુદ્ધમાં છે. જે કંઈ પરમેશ્વરની વિરુદ્ધમાં છે એ કામ કરવાનો જો તમે પ્રયાસ કરશો તો પછી સાંભળો, તમે સફળ નહીં થઈ શકો.
સામસુને પલિસ્તીઓની છોકરી સાથે પ્રેમ કરીને હવે હું તેની સાથે જ લગ્ન કરીશ વિચાર્યું. જડ નિર્ણય સાથે તે આગળ વધ્યો જે પરમેશ્વરની વિરુદ્ધમાં હતું. તેણે તો વિચાર્યું કે કશું નહીં થાય, પ્રેમ કરીને આગળ વધીશ, મને આનંદ જ મળશે. વિચાર્યું કે મારું પરિવાર સ્થિર રહેશે. પરંતુ શું થયું? પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધ અવિશ્વાસી સાથે પ્રેમ કરીને બળપૂર્વક તે છોકરી સાથે લગ્ન કર્યું. લગ્ન થયા પછી શું થયું જાણો છો વાલાઓ? તેનું લગ્ન તૂટી ગયું. સામસુનનું પરિવાર તૂટી ગયું. તેઓ બંને અલગ થઈ ગયા. લગ્ન થયાને થોડા જ દિવસોમાં તેની પત્ની અલગ થઈ ગઈ. જે દિવસે તેણે વિચાર્યું હતું આ છોકરી તો મારે લાયક જ છે. અને જ્યારે સામસુને તે છોકરીને મનની વાત કહી અને તે છોકરીએ ઓકે કહ્યું, સામસુનને લાગ્યું સફળ થઈ ગયો. પહેલાં તેના પરિવારના લોકો માનતા નહોતા, પછી તેમને મનાવી લીધા. પછી તે છોકરીના પેરેન્ટ્સને પણ મનાવી લેવાથી તેને લાગ્યું કે હવે મારું લગ્ન ખૂબ જ ધામધૂમથી થશે. લગ્ન તો સરસ થયું, ધામધૂમથી લગ્ન થયું, પરંતુ તે પરિવાર નિર્માણ ના પામ્યું, આખરે વિખેરાઈ ગયું. વાલાઓ, સામસુને પરમેશ્વરની ઈચ્છાને વિરુદ્ધ લગ્ન કરીને શું હાંસિલ કર્યું? એટલે કે ફરીથી હું કહું છું કે જો તમે આત્મિક છો તો પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં જે કામ તમે કરશો તેમાં તમારે ઉન્નતિ કરવી એ સંભવ નથી. વહાલાઓ, જો તમે આત્મિક છો અને એક જૂઠ ઉપર પરિવારનું નિર્માણ કરવા માંગો છો, જૂઠને આધાર બનાવીને નોકરી કરવા માંગો છો અથવા જૂઠને આધાર બનાવીને વેપાર કરી રહ્યા છો, જો તમારું જીવન આખું જૂઠથી ભરાયેલું છે તો તેના દ્વારા તમને કંઈક મળશે એમ વિચારો તો સાંભળો. તે દિવસે ઇબ્રાહિમ જૂઠું બોલ્યા. શું જૂઠું બોલ્યા? આ તો મારી પત્ની નથી પણ મારી બહેન છે. ઠીક છે, પછી શું થયું? ફારૂને ઇબ્રાહીમને શું આપ્યું જાણો છો? ગધેડાઓને, બળદોને, ઘેટા બકરાને, ઊંટોને આપ્યું. વલાવો, ઇબ્રાહીમે કોને આપ્યા જણાવો? ઇબ્રાહીમે કોને આપ્યા? પોતાની પત્ની આપી. ફારૂને કોને આપ્યા? ગધેડીઓ આપી. ઇબ્રાહીમે શું આપ્યું હતું? પોતાની પત્ની. ફારૂને શું આપ્યું? તમે સમજો છો વાલાઓ? આપણે મૂલ્યવાન વસ્તુઓને શૈતાનને આપવાથી મૂલ્યરહિત વસ્તુઓને તે આપણને આપશે. શું ફાયદો છે જણાવો? ઇબ્રાહિમ પત્ની વગર ખુશ રહી શકે છે ઊંટોને સાથે રાખીને? ઇબ્રાહિમ ખુશ રહી શકે છે પોતાની પત્ની વગર રહીને, આ સર્વ પશુઓને પોતાની સાથે રાખીને? તે જ પામ્યો હતો. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ બહેનો, કૃપા કરી તમારા જીવનમાં ખૂબ જ મૂલ્યવાન વસ્તુઓને ગુમાવીને મૂલ્યહીન વસ્તુઓ ના પામશો. પણ એક વાત સત્ય છે, જ્યારે તમે પાપ કરવા માટે આગળ વધો છો, પાપ કરવા માટે દ્રઢતાથી જ્યારે આગળ વધો છો, આત્મિકતાને, પવિત્રતાને, પરમેશ્વર સાથેની સંગતિને છોડવાનો પ્રયાસ કરો છો, ત્યારે સમજી લેજો, શૈતાન તમને એમ જ મફતમાં ક્યારેય છોડશે નહીં. એ તો ચોક્કસ તમારા જીવનને ખાલી કરી દેશે. એ તો ચોક્કસ તમારા જીવનનું ઠામ ઠેકાણું બદલી નાખશે. તમે જે કામ કરો છો એ પાપ તમારા જીવનમાં શ્રાપ લઈ આવશે. ઇબ્રાહિમના જીવનમાં આપણે જોયું, બીજાને માટે આશીષનું કારણ બનવાનું હતું, પરંતુ જૂઠ્ઠું બોલવાને લીધે પણ બીજાને દુઃખ આપ્યો. વલાવ, આખાન કોણ હતો? એ પણ ઇબ્રાહિમનો સંતાન હતો. આખાન પણ હિબ્રુ હતો. બીજા લોકોને માટે આશીષનું કારણ બનવાનું હતું. પરમેશ્વરની વસ્તુઓને જ્યારે છુપાવી, તે પોતાના પરિવારને માટે ક્લેશ લઈને આવ્યો, પોતાના દેશને માટે વિનાશ લાવ્યો, તે હાર લઈને આવ્યો. સામસુને તો પોતાના દેશના પક્ષમાં રહીને શત્રુઓ સાથે યુદ્ધ કરીને વિજય લઈને આવવાનું હતું, પરંતુ જઈને શત્રુઓની છોકરી સાથે તેણે પ્રેમ કર્યો. પ્રેમ પ્રેમ કરીને તેણે બિનજરૂરી એવું લગ્ન કર્યું, પોતાનું જીવન બરબાદ કર્યું. જો આપણે ન્યાયીઓના પુસ્તકમાં જોઈએ, 14મા અધ્યાયના પહેલા વચનમાં આપણે જોઈએ છે કે સામસુન તિમના નગરમાં તે જઈને તેણે એક છોકરીને જોઈ. 15મા અધ્યાયની પહેલી કલમમાં જુઓ, તે છોકરી હવે તેની પત્ની બની ગઈ અને તે તેને જોવા માટે ગયો. હવે 16મો અધ્યાય તેની પહેલી કલમને જુઓ, તેણે ગાઝામાં જઈને એક વેશ્યાને જોઈ. આ ત્રણેય અધ્યાય માત્ર જોવાથી આરંભ થાય છે, પરંતુ જો તેને સાવધાનીપૂર્વક વાંચીશું તો પહેલાં જે જોયું તે પ્રેમથી જોયું. બીજું જે જોવાનું હતું, પત્નીને જોવા ગયો. જ્યારે તેની પત્ની દૂર થઈ ગઈ, સામસુન પતિત થઈ ગયો અને અંતે પત્ની વગર, તેના સાથી વગર હવે જઈને તે વેશ્યાને મળ્યો. વલાવ, તે ખૂબ બળવાન હતો. પોતાના લગ્નના વિષયમાં તેણે ખોટો નિર્ણય લીધો, તેના લીધે અંતે તેની પત્ની દૂર થઈ ગઈ. અંતે તેનું બળ જતું રહ્યું. પરમેશ્વરની સાથેની સંગતિ દૂર થઈ ગઈ અને વેશ્યાઓની નિકટ પહોંચી ગયો. પોતાની આંખો ગુમાવીને પલિસ્તીઓના હાથમાં બંદીવાન થયો. હવે નિર્બળ થઈ ગયો. તેણે બધું જ ગુમાવી દીધું. સફળતાપૂર્વક પાપમાં જીવી શક્યો? સફળતાપૂર્વક પરમેશ્વરની વિરુદ્ધમાં લગ્ન કરીને ઘર વસાવી શક્યો? ના ભલાઓ. વાલા ભાઈઓ અને બહેનો, ફરીથી કહું છું કે એક ખ્રિસ્તી વ્યક્તિ સફળતાપૂર્વક પાપ કરીને આનંદિત થવું તે સંભવ નથી.
એક ખ્રિસ્તી વ્યક્તિ પરમેશ્વરની વિરુદ્ધમાં પોતાના નિર્ણય લઈને હવે તે નિર્ણયમાં પોતાએ ઉન્નતિ કરવી તે સંભવ નથી. યુનાએ પણ નિર્ણય લીધો, પરમેશ્વરની વિરુદ્ધમાં જવાનો પ્રયાસ કર્યો, પણ શું થયું જણાવો? શું તે જઈ શક્યો? તોફાનનો સામનો કરવો પડ્યો, જઈ શક્યો? કિનારે પહોંચી શક્યો? ના. પણ શું થયું? યુનાની અનાજ્ઞાકારિતાને લીધે જહાજના લોકોને કષ્ટ આવી પડ્યું. પરમેશ્વરથી દૂર જવાને લીધે જહાજના લોકોને માટે તકલીફ ઊભી કરી. એ સર્વ લોકો જ્યારે પ્રાર્થના કરતા હતા, યુના પ્રાર્થના કરતો નહોતો. કેમ જાણો છો? અનાજ્ઞાકારિતા પ્રાર્થના કરવા દેતી નથી. જે વ્યક્તિ પરમેશ્વરની વિરુદ્ધમાં જીવે છે એ તો પરમેશ્વરની સંગતિ ગુમાવે છે. પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં જઈને મારે આગળ વધવું છે એમ વિચાર કરનારાના જીવનમાં પ્રાર્થનાનું જીવન જોવા મળશે નહીં. આજે આ સંદેશ સાંભળનારા વાલા ભાઈઓ બહેનો સાંભળો, જો તમે તમારા જીવનમાં પરમેશ્વરથી દૂર જાઓ છો, સંગતિથી દૂર જાઓ છો, પ્રાર્થનાથી દૂર જાઓ છો, તો તમે કોની નિકટ પહોંચો છો શું જાણો છો? ભયંકર તોફાન તમારી રાહ જોઈ રહ્યું છે. ભાઈ, તમારા પરિવારના લોકોને તમારે લીધે કષ્ટ આવવાનું છે, તકલીફ આવવાની છે. તમે પોતે જ પોતાને બચાવી નહીં શકો એવા તોફાનની અંદર, એવા ભયંકર તોફાનમાં આવશો, તમે ફસાઈ શકો છો. એ વાત સત્ય છે. કેમ જાણો છો? કેમ કે તમે પરમેશ્વરની વિરુદ્ધમાં જાઓ છો. યુના કેમ ભયંકર તોફાનમાં સપડાઈ ગયો જાણો છો? તેમાંથી તે બહાર ના નીકળી શકાય તેવા ભયંકર તોફાનમાં તે સપડાઈ ગયો હતો. કોના લીધે આ ભયંકર તોફાન આવ્યું છે એમ વિચારીને જ્યારે ચિઠ્ઠી ઉછાળી, યુનાનું નામ નીકળ્યું. તું કોણ છે? યુનાને જ્યારે એમ પૂછ્યું ત્યારે તેણે કહ્યું, હું જીવતા પ્રભુનો એક સેવક છું. તમે પ્રભુના સેવક છો તો અમારે માટે આશીષનું કારણ બનવું જોઈએ, તો આવું તોફાન કેમ? જો પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલતો તો તમારા માટે આશીષનું કારણ બનતો, પણ હું પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં જઉં છું એટલા માટે શ્રાપિત બન્યો છું. વાલા માતા પિતા સાંભળો, પરમેશ્વરની વિરુદ્ધમાં જીવવાથી તમે એકલા જ શ્રાપિત નહીં થાઓ, પરંતુ તમારા લીધે તમારી સાથે રહેનારા શ્રાપિત થશે. આજે આપણા લીધે આપણું જીવન બીજાને માટે આશીષનું કારણ બને પરમેશ્વર ચાહે છે, પરંતુ તમે પોતાની આસપાસના લોકોને માટે દુઃખ, તકલીફ, કષ્ટ અને આંસુઓ આપનાર વ્યક્તિ છો તો પરમેશ્વરથી દૂર જીવો છો, પ્રાર્થનાથી દૂર જીવો છો, વચનથી દૂર જીવો છો. એટલે તમને સુખ નથી, આસપાસના લોકોને પણ સુખ નથી. ક્યાં સુધી તમે એવું જીવશો? જહાજના લોકોએ કહ્યું, અરે અમે તો મરવાના છે, વહાણ તો હવે ડૂબવાનું છે. ચિઠ્ઠીમાં તો તમારું જ નામ નીકળ્યું છે. તમે કહ્યું કે હું પરમેશ્વરની આજ્ઞા ન માનીને ભાગું છું, તો બતાવો અમે શું કરીએ? ત્યારે યુનાએ કહ્યું, જો તમે શાંતિ ચાહો છો તો મારા જેવા વ્યક્તિએ આ વહાણમાં બિલકુલ ના રહેવું જોઈએ. બતાવો અમે શું કરીએ? આ સમગ્ર વિપત્તિનું કારણ હું છું, એટલા માટે મને તમે અહીંયાથી કાઢી મૂકો. શું કરવાનું છે? મને તમે ફેંકી દો. સાંભળો, આજે જે વિપત્તિ તમારા ઉપર આવી પડી છે તેનું કારણ હું જ છું.
વલાવ, છ વિષય હું તમને જણાવીશ. પહેલું, તેમણે સાંભળ્યું અને બીજું, તેમણે વિશ્વાસ કર્યો. ત્રીજું, અને તેઓ તેના અનુસાર કર્યું. અને ચોથું, તેમણે તેને ફેંકી દીધા. અને પાંચમું, તેમને છોડાવવામાં આવ્યા. અને છઠ્ઠું, તેમણે ભય માન્યો. જલ્દીથી આ બાબતો હું વહેંચવા માંગુ છું. યુના પ્રબોધક દ્વારા તેમને જાણ થઈ કે એ સર્વ વિપત્તિનું કારણ કોણ છે. યુનાનો પહેલો અધ્યાય 11મી કલમથી. ત્યારે તે લોકોએ તેમને પૂછ્યું કે અમે તારા વિશે શું કરીએ કે જેથી સમુદ્ર અમારે માટે શાંત થઈ જાય? એ સમયે સમુદ્રની લહેરો ઉપર ઉઠતી જ હતી. તેણે તેમને કહ્યું કે મને ઊંચકીને સમુદ્રની અંદર ફેંકી દો, ત્યારે સમુદ્ર શાંત પડી જશે, કેમ કે હું જાણું છું કે આ ભયંકર તોફાન તમારી ઉપર મારા લીધે જ આવ્યું છે. તો પણ તેઓ મહાપ્રયાસથી તેને હલેસા મારતા રહ્યા કે તે કિનારે સુધી પહોંચી શકે, પણ ના થઈ શક્યું. તેમણે શું કર્યું જાણો છો? સાંભળ્યું અને તેઓ સમજી ગયા કે આ વિપત્તિનું જે કારણ છે તે આ જ છે. વાલાઓ, આજે તમે તમારા જીવનમાં જે તોફાનનો સામનો કરો છો, વાલાઓ, આજે તમે તમારા જીવનમાં જે તકલીફ અને કષ્ટનો અનુભવ કરો છો, હાનિ ઉઠાવી રહ્યા છો અને જે નર્કનો અનુભવ કરો છો, તેનું કારણ શું છે જાણો છો? પાપ. યુનાએ કહ્યું, આજે તમે આટલા ભારે તોફાનનો સામનો કરો છો કેમ જાણો છો? મારા કરેલા પાપને લીધે વિપત્તિ તમારા પર પણ છે. વાલાઓ, પહેલા તેમણે સાંભળ્યું. તેમણે સાંભળીને પહેલી ભૂલ શું કરી તમે જાણો છો? મારા પાપોને લીધે જ આ તકલીફ તમારા ઉપર આવી પડી છે. ત્યારે તેમણે શું કર્યું જાણો છો? મને ઉઠાવીને આ સમુદ્રમાં ફેંકી દો એમ કહેવાથી, ત્યારે સમુદ્ર તમારે માટે શાંત થઈ જશે એમ કહેવાથી તેમણે શું કર્યું? શું કર્યું જણાવતા પહેલા આ વિષયને તમે ધ્યાનથી સાંભળો. એક પ્રાંતમાં ખૂબ જ ચોરી થતી હતી. એક દિવસે એક ઘરમાં બે ચોરો દિવાલ કૂદીને અંદર આવી ગયા. ઘરમાં જે વ્યક્તિ હતા અવાજ સાંભળીને ઉઠી ગયા. ચોરે ચાકુ બતાવ્યો, ચપ્પુ બતાવીને તને મારી નાખીશું, જે કંઈ સોનું ચાંદી હોય અમને આપી દો કહેવાથી તે કશું બોલ્યા નહીં, સર્વ સોનું ચાંદી આપી દીધા. ધીમેથી એ ચોર જ્યારે ઘરની બહાર નીકળતા હતા, સામેથી પોલીસની જીપ જતી હતી. પોલીસની જીપને જોઈને તેમણે તરત અંદર આવી ગયા, દરવાજો બંધ કરી દીધો. પોલીસવાળાને શંકા ગઈ, એ જ ઘરની આગળ આવીને થોભી ગયા. કંઈક અવાજ આવે છે, અંદર શું છે? દરવાજો ખટખટાવ્યો. ભલા, હું પૂછું છું, એ ઘરના માલિકે શું કરવું જોઈએ? દરવાજો ખોલી દઈને પોલીસવાળાને ઇશારો કરવો જોઈએ, ચોરોને સોંપી દેવા જોઈએ. જોર જોરથી પોલીસવાળા દરવાજો ખટખટાવતા હતા. તેણે જઈને દરવાજો ખોલ્યો. પોલીસવાળામણે પૂછ્યું કે બે ચોર ભાગીને આ તરફ આવ્યા છે, શું તમે તેમને જોયા છે?
પૂછવાથી તેમણે કહ્યું, ખબર નહીં, મને ખબર નથી. શું તમારે ઘરે આવ્યા હતા? ના, આ બાજુ નથી આવ્યા. ખબર નહીં, એમને શંકા થાય છે કે તમારા ઘરે જ આવ્યા હતા. ચાહો તો આખું ઘર જોઈ શકો છો. એમ કહીને ઘરની અંદર લઈ આવ્યા. એક રૂમમાં તાળું લાગ્યું હતું. પૂછ્યું, તાળું કેમ માર્યું છે? મારી પત્ની પોતાના ગામે જતા રૂમમાં તાળું મારીને ગઈ છે. અચ્છા, એવું છે. હાજી. કોઈ ચોર આવ્યા હતા? ના, કોઈ નથી આવ્યો. પોલીસવાળા ગયા પછી ધીરેથી તાળું ખુલ્યું. અરે ભાઈ, આવો આવો આવો, પોલીસવાળા જતા રહ્યા, આવો આવો. એમ કહીને પોલીસવાળા જતા રહ્યા પછી જેમણે આ ચોરોને છુપાવ્યા હતા તે વ્યક્તિ તેમને બહાર કાઢીને, એ તો જતા રહ્યા એ પ્રમાણે કહ્યું. વાલા, હું આ બધું બતાવું છું ત્યારે તમને કેવું લાગે છે જણાવો. વાલા, તમને કેવું લાગ્યું? તમે વિચારતા હશો, બ્રધર, તમને કેવું લાગે છે? શું કોઈ વ્યક્તિ ચોરોને છુપાવશે? કોઈ પણ વ્યક્તિ ચોરોને છુપાવીને ઘરમાં રાખીને ચોરોને પોલીસને સોંપ્યા વગર રહેશે શું? ખરેખર તમે કોના વિષયમાં જણાવો છો? એવું કોઈ મૂર્ખ વ્યક્તિ હોઈ શકે? એમ જ તમે કહેશો ને? કૃપા કરી સાંભળો. તમારા જીવનમાં તમને જે નાશ કરવા માટે આવ્યો છે તે પાપ. તે પાપ તમારા જીવનમાં જ્યાં સુધી રહેશે સુખ શાંતિથી નહીં રહી શકો. એટલે ઈસુ આવ્યા. પ્રભુ ઈસુ આવીને તમારા પાપ બહાર પ્રગટ કરો કહેવાથી તમે શું કરશો? મારી પત્નીએ રૂમમાં તાળું મારીને જતી રહી છે એમ કહેશો? વાલાઓ, યુના કહેતો હતો કે મારા લીધે જ આ વિપત્તિ તમારા ઉપર આવી પડી છે, તેથી મને જ ઉઠાવીને સમુદ્રમાં ફેંકો એમ કહેવાથી તેઓ શું કરે છે? એવું કેવી રીતે કરી શકાય? તમને ઉંચકીને સમુદ્રમાં કેવી રીતે ફેંકી શકાય? તમે બેસો ત્યાં, ચૂપચાપ બેસો, અમે બીજું કંઈક ટ્રાય કરીએ છે એમ કહીને તેમણે બીજું શું કર્યું જાણો છો? આ સમગ્ર વિપત્તિનું જે કારણ હતા, જે અનાજ્ઞાકારી હતા, તેમને આ બાજુમાં બેસાડીને બધા હવે મળીને શું કરતા હતા? જહાજને કિનારે પહોંચાડવાનો પ્રયાસ કરતા હતા. આ રીતે તેઓ શું કરતા હતા બતાવશો? પરમેશ્વરની ઈચ્છાની વિરોધમાં કામ કરતા હતા. સાંભળો છો વાલા ભાઈઓ અને બહેનો, જ્યારે તમે પાપને બાજુમાં મૂકી દઈ તમે જે કંઈ પ્રાપ્ત કરવા ચાહશો ને એ મળશે નહીં. ચોરોને તમે છુપાવી દઈને સુખ શાંતિથી તમે રહેવાના છો વિચાર કરવાથી તેનાથી મોટી મૂર્ખતા બીજી કોઈ ના હોય. તે દિવસે તેણે એટલી મોટી મૂર્ખતા કરી કે યુનાને જહાજમાં બેસાડીને જહાજને કિનારે પહોંચાડવાને માટે તેમણે ખૂબ જ પ્રયાસ કર્યા. વાલાઓ, આજે છે કોઈ એવું? તમને પોતાના હૃદયમાં રાખીને અનાજ્ઞાકારી તેને પોતાના જીવનમાં રાખી, અપવિત્રતાને પોતાના જીવનમાં રાખી, મારે મંજિલ સુધી પહોંચવું છે, જે વિચાર્યું છે તે હાંસિલ કરવું છે, આર્થિક ઉન્નતિ કરવી છે, સારી નોકરી પામવી છે.
વેપારમાં લાભ કમાવો છે, બાળકોને સારી રીતે ભણાવવા છે, નોકરીમાં પ્રમોશન પ્રાપ્ત કરવું છે, ઊંચા પદ પર જવું છે, ઘણી બધી બાબતો વિચારો છો. પછી સાંભળો, તમે પરમેશ્વરની વિરુદ્ધમાં જીવતા અને પાપને છુપાવતા, અપવિત્ર એવા કામોને કરતા, હવે મારે મંજિલ સુધી પહોંચવું છે. મંજિલ સુધી પહોંચવા માટે ગમે તેટલો પ્રયત્ન કરો, પરંતુ તમે ક્યારેય પહોંચી નહીં શકો. કેમ જાણો છો? આ લોકોએ પણ યુનાને છુપાવ્યો હતો. અનાજ્ઞાકારી વ્યક્તિને બાજુમાં બેસાડીને કિનારે પહોંચવાનો પ્રયાસ કરવાથી શું થયું જાણો છો? શું લખ્યું છે? તેમની સઘળી મહેનત નિષ્ફળ ગઈ. તમે ગમે તેટલી મહેનત કરો, તમે પરમેશ્વરની વિરુદ્ધમાં જીવતા અને પાપને છુપાવીને તમે ગમે તેટલો પ્રયાસ કરો, પરંતુ મંજિલ સુધી પહોંચી નહીં શકો. તમે જે વિચાર્યું છે બિલકુલ તેને પ્રાપ્ત નહીં કરી શકો. તમે વિચાર્યું મંજિલ સુધી પહોંચી જાઉં, મારું સ્વાસ્થ્ય સુધરી જાય વિચાર કરો છો, એક મકાન બનાવી લઉં એમ વિચારો છો, વેપારને માટે રોકાણ કરવું છે એમ વિચારો છો, તમે તમારા દીકરા દીકરીને વિદેશ મોકલવા છે એમ વિચારો છો, ધામધૂમથી લગ્ન કરાવે છે વિચારો છો, ઘણી બધી વાતો વિશે વિચારો છો, પરંતુ સાથે સાથે તમારું પાપને છુપાવીને રાખો છો. તમારા પ્રયાસ નિષ્ફળ જશે. વહાલાઓ, જ્યારે તેમના પ્રયાસ નિષ્ફળ ગયા ત્યારે તેમણે વિચાર્યું, પહેલાં સાંભળ્યું કે આ વિપત્તિનું કારણ હું છું. જ્યારે તેમણે સાંભળ્યું, જે કંઈ સાંભળ્યું હતું તેને અમલમાં મૂકવાની જગ્યાએ જ્યારે પોતાની કોશિશ કરી, જ્યારે તેઓ નિષ્ફળ ગયા, તેમણે માની લીધું, આ પાપ કરેલ વ્યક્તિ જ્યાં સુધી આપણી સાથે રહેશે આપણે શાંતિથી રહેવું તે સંભવ નહીં થાય. આ યુના જ્યાં સુધી આપણી મધ્યમાં રહેશે આપણે શાંતિપૂર્વક યાત્રા કરવી તે સંભવ નહીં થાય. વિશ્વાસ કર્યો. એટલું જ નહીં, વિશ્વાસ કરવાથી કામ નહીં થાય. તેમણે શું કર્યું જાણો છો? વિનંતી કરી અને પ્રાર્થના કરી, પિતા, હે પિતા. શું કર્યું આવો જોઈએ. કેમ કે હે યહોવા, જે કંઈ તમારી ઈચ્છા હતી એ જ તમે શું લખ્યું છે? કર્યું છે. તમે જ કર્યું છે. યસ, પરમેશ્વરે જ કર્યું છે. વાલા, તે દિવસે ફારૂનના ઘરમાં વેદના ઉત્પન્ન થઈ જવી અથવા તે દિવસે યુદ્ધની અંદર ઇઝરાયેલી લોકોનું હારી જવું, આજે આંધી તોફાનની અંદર જહાજનું અહીં તહીં ડોલા ખાવું, એ સર્વનું કારણ જાણો છો? પરમેશ્વર પોતે છે. મારી વિરુદ્ધમાં જો તમે જીવશો તો સફળ નહીં થવાય.
માટે તોફાન એટલે પરાજય, એટલે અપમાન. આવીને વિનંતી કરી, પિતા, અમે જે કંઈ અહીંયા જોઈએ છે એ સર્વ તમે જ કર્યું છે. આ સમગ્ર વિપત્તિનું કારણ છે આ વ્યક્તિ. કોણ? યુના. વાલાઓ, પહેલાં સાંભળ્યું, પછી તેમણે વિશ્વાસ કર્યો, ત્રીજું તેમણે વિનંતી કરી અને ચોથું તેમણે ઊંચકીને ફેંકી દીધો. જેવું તેમણે યુનાને ઊંચકીને સમુદ્રમાં ફેંકી દીધો, તેમને છોડાવવામાં આવ્યા. શાનાથી છોડાવવામાં આવ્યા? સમુદ્રના તોફાનથી બચાવવામાં આવ્યા. આજે તમારા જીવનમાં જે કંઈ તકલીફો છે, પરેશાનીઓ છે, જે કંઈ દુઃખ છે, સંકટ છે, મુસીબતો છે, તેનાથી છૂટવું છે એવી જો આશા રાખો છો, તમારા જીવનમાં રહેલા એ પાપને તમારે ફેંકવાનું છે. તમારામાં રહેલ અનાજ્ઞાકારિતાને તમારે દૂર ફેંકવાની છે. તમારી અપવિત્રતાને છોડવાની છે. એ રીતે છોડ્યા વગર, અલગ થયા વગર, ફેંક્યા વગર તમે ગમે તેટલી કોશિશ કરી લો, મંજિલ સુધી પહોંચવું તે સંભવ નહીં બને. હવે જેવું એ લોકોએ તેને પાણીની અંદર ફેંકી દીધો ત્યારે આખો સમુદ્ર શાંત થઈ ગયો, તોફાન શાંત થઈ ગયું. જેવું તેમણે શાંત વાતાવરણ જોયું, તેમણે શું કર્યું શું તમે જાણો છો? આવો તે જોઈએ. 15મી કલમથી. ત્યારે તેમણે યુનાને ઉઠાવીને સમુદ્રમાં ફેંકી દીધો અને સમુદ્રની ભયંકર લહેરો શાંત થઈ ગઈ. ત્યારે તે માણસોએ યહોવા દેવનો તેમણે ખૂબ જ ભય માન્યો અને તેમને ભેટ ચડાવી અને માનતાઓ લીધી. વાલાઓ, તે દિવસે તે તોફાન દ્વારા બે અદ્ભુત કામ થયા. પહેલું, તે જહાજમાં યાત્રા કરનારા જે અન્ય જાતિના લોકો હતા તેમણે વિશ્વાસ કર્યો અને બીજું, યુના જે અનાજ્ઞાકારી વ્યક્તિ હતો તેણે પસ્તાવ કર્યો, પરમેશ્વરની ઉપસ્થિતિમાં આવી ગયો. તે તોફાન દ્વારા ભલું જ થયું, હાનિ ના થઈ. વાલો, આજે તમારા જીવનમાં જે આંધી તોફાનનો સામનો કરો છો તેને પરમેશ્વર ભલાઈ માટે તમારા જીવનમાં અનુમતિ આપી છે. વાલાઓ, તે આંધી તોફાન નિષ્ફળતાના રૂપમાં, તે આંધી તોફાન નોકરી ગુમાવવાના રૂપમાં આવ્યું હોય, એ આંધી તોફાન બીમારી સ્વરૂપમાં આવ્યું હશે, હવે તે આંધી તોફાન આર્થિક રીતે તંગી સ્વરૂપે આવ્યું હશે, ભયંકર એવા અપમાન સ્વરૂપે હોય, એમાંથી જેનો પણ સામનો તમે કરો છો તે આવવા પાછળનું મુખ્ય કારણ છે અનાજ્ઞાકારિતા, તમારી અપવિત્રતા. તે આંધી તોફાનને પરમેશ્વરે તમારા જીવનમાં અનુમતિ શા માટે આપી છે? તમારો નાશ કરવા માટે નહીં, તમને બચાવવા માટે. પરમેશ્વર તમને પોતાની તરફ ફેરવવા માટે તે તોફાનને અનુમતિ આપી.
વાલાઓ, જો આ સત્યને તમે જાણી લો તો, યુનાની જેમ સમજી લો તો, યુનાએ સત્ય જાણી લીધું. મારે તો બીજાને માટે આશીષનું કારણ બનવાનું છે, પણ અનાજ્ઞાકારિતાને લીધે તમારા જીવનમાં ક્લેશ લાવ્યો છું. હા, મારા લીધે જ આ થયું છે. યુનાએ પોતાની ભૂલ સ્વીકારી. જેવું યુનાએ પોતાની ભૂલ સ્વીકારી, સ્વર્ગમાંથી પરમેશ્વરે યુનાને જોયો. પાપને કારણે મારા લીધે જ વિપત્તિ આવી છે, મને સમુદ્રમાં ફેંકી દો, શા માટે તકલીફ ઉઠાવો છો? મારા લીધે શા માટે તમારે કષ્ટ ઉઠાવવું? મને જે થાય તે કંઈ વાંધો નહીં, મારા લીધે તમે શા માટે તકલીફમાં ના આવી પડો? જેવું તેણે પસ્તાવો કર્યો, મને જે કંઈ થાય કોઈ વાંધો નહીં, પણ તમારે તકલીફમાં નથી આવી પડવાનું, મને ઊંચકીને સમુદ્રમાં ફેંકી દો, જેવું તેણે કહ્યું. વાલા, પરમેશ્વર કેટલા મહાન છે જાણો છો? જેવું તેણે પોતાની ભૂલ સ્વીકારી લીધી, યુનાએ પસ્તાવો કર્યો. યુનાને જ્યારે સમુદ્રમાં ફેંક્યો, પરમેશ્વરે એક મોટી માછલીને આજ્ઞા આપી, તમે તૈયાર રહો, કોઈ પણ સમયે યુનાને ફેંકશે, તમે તૈયાર રહો. વાલા, યુના સમુદ્રમાં જેવો પડ્યો, એ માછલી જઈને તરત જ યુનાને ગળી ગઈ. કેટલા અદ્ભુત પરમેશ્વર છે! જે પોતાની ભૂલ સ્વીકારી લે છે તેના પ્રત્યે પરમેશ્વરની મહાન દયા કેટલી બધી અદ્ભુત છે. તે માછલીની અંદર યુના ચાલ્યો ગયો ભલાઓ, અને તે માછલી તરતા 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 3 દિવસ અને રાત તરતા તરતા જઈને કિનારે કિનારે નાખી દીધો. કિનારે પહોંચવાથી ત્યાં લખ્યું હતું કે નિનવે આટલે દૂર છે. ક્યાં લઈ જઈને નાખી દીધો? નિનવેની પાસે, તે પ્રાંતની પાસે. યુનાએ જ્યારે પોતાની ભૂલ સ્વીકારી અને ખરો પસ્તાવો કર્યો, પરમેશ્વરે તેને બીજી તક આપી. વલાઓ, નિનવે નગરમાં જઈને યુનાએ જ્યારે પ્રચાર કરવાનો આરંભ કર્યો, જ્યારે ચેતવણી આપવાનો આરંભ કર્યો, બાઇબલમાં શું લખ્યું છે જાણો છો? નિનવે નગર ઉપર શાસન કરનારા રાજાથી લઈને દરેક નિર્ધન સુધી યુનાની ચેતવણીથી ભરેલા એ સંદેશને સાંભળીને બધાએ ઉપવાસ કરીને, ટાટ ઓઢીને બધાએ પસ્તાવો કર્યો. તે નગરના દરેક વ્યક્તિએ ઉદ્ધાર પ્રાપ્ત કર્યો. કેટલું અદ્ભુત છે! ભૂલ કરનારો વ્યક્તિ પોતાની ભૂલનો સ્વીકાર કરીને જ્યારે પસ્તાવો કરે છે, પરમેશ્વર એને સ્વીકારે છે. જે જહાજના લોકોને માટે વિપત્તિનું કારણ બન્યા હતા એવા અનાજ્ઞાકારી વ્યક્તિ જ્યારે પરમેશ્વરને આધીન થઈ ગયા, જ્યારે પરમેશ્વરની આજ્ઞા માની, આખા નગરને માટે આશીષનું કારણ બન્યા. શું આજે તમારા ઘરને માટે તમે શ્રાપ બન્યા છો? તમારી પત્ની અને બાળકોને માટે શ્રાપ બન્યા છો?
જ્યાં તમે પગ મૂકો છો ત્યાં નાશ આવે છે, એવા તમને તમારા નગરને માટે આશીષનું કારણ બનાવવાની પ્રભુ આશા રાખે છે, જો અધીન થાવ તો. તે દિવસે યુનાએ પોતાની ભૂલ સ્વીકારી અને પસ્તાવો કર્યો. પરમેશ્વરે બીજી તક આપી. વાલાઓ, આજે તમને પરમેશ્વર બીજી તક આપવા માંગે છે. મારે પણ બીજો ચાન્સ જોઈએ છે એવું કહેનાર છે તો મારી સાથે મળીને પ્રાર્થના કરશો શું? આવો સાથે મળીને પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, જ્યારે તેમણે યુનાને જહાજથી અલગ કર્યો ત્યારે જ તેમણે શાંતિનો અનુભવ કર્યો. અમે પણ અમારા પાપોને દૂર કરીને શાંતિપૂર્વક જીવી શકીએ, આનંદથી જીવી શકીએ, અમારી સહાયતા કરજો પિતા. જ્યારે યુનાએ પોતાની ભૂલ સ્વીકારી, તમે એને બીજી તક આપી આશીષિત જીવન જીવવા માટે. આજે અમ સર્વને પણ બીજી તક આપજો પિતા. હવેથી લઈને અમે બીજાને માટે આશીષનું કારણ બની શકીએ, બીજાને અમે તમારા વિશે કહી શકીએ, બીજા લોકોને અમે તમારો પ્રેમ પ્રગટ કરીએ, બીજા લોકો તમારા ઉપર વિશ્વાસ કરે. પ્રભુ, અમને આશીષનું કારણ બનાવો પિતા. બીજા લોકોને વિપત્તિનું કારણ બન્યા હતા યુના, જ્યારે પોતાની ભૂલ સ્વીકારી ત્યારે, જ્યારે તેણે પસ્તાવો કર્યો પોતાની આસપાસના લોકો માટે, આખા નગરના લોકોને માટે આશીષનું કારણ બની શક્યા. એ જ રીતે પિતા, અમને અમારા પરિવારને માટે, અમારા નગરને માટે, અમારા ગામને માટે, અમારા દેશને માટે, અમારા રાષ્ટ્રને માટે અમને આશીષનું કારણ બનાવો પિતા. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગે છે, આમીન. અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.